યસ.
હાલો એન્જલ, ક્યાં બેઠી છો તું?
હા, હું અહીં ગાર્ડનમાં જ બેઠી છું.
હાય એન્જલ.
હાય.
ચાલ ને નાસ્તો કરવા જાય, બહુ લેક્ચર ભર્યા હો કોલેજે.
ચાલ જઈએ.
બહુ આઘું નહીં જવું હો, પણ અહીંયા જ બાજુમાં.
નહીં, આ એમજી રોડ પર જ બાલા બજરંગ નાસ્તા ગૃહ છે.
ઓકે, ચાલ ચાલ ચાલ.
બહુ જ મસ્ત મળે છે. ચાલ, બહુ મસ્ત મળે છે, ત્યાં જઈએ નાસ્તો કરવા.
ઓકે, સવારના નાસ્તો મળી જાય ને તો દિવસ આખો બની જાય યાર.
હા, મસ્ત જોઈએ નાસ્તો તો સવારનો. શું કોલેજમાં જ ક્યાં ક્યાં લેક્ચર કરાવે?
મેં તો બે જ અટેન્ડ કર્યા હો, મને લાગી હતી ભૂખ, હું તો નાસ્તો કરવા આવી ગઈ તારા ભેગી.
ચાલ ચાલ, નાસ્તો કરો.
હા ચાલ. અહીંયા નાસ્તામાં શું મળશે?
પૂરી શાક, ગાંઠિયા, ભજીયા અને અહીં તેમની સ્પેશિયલ લીલી ચટણી બહુ જ મસ્ત મળે છે.
ચાલ ત્રણેય વસ્તુ ટેસ્ટ કરીએ.
ઓકે. બહુ જ મસ્ત ફોટા છે.
Thank you. હમ ગાંઠિયા તો એકદમ સોફ્ટ અને યમી છે હો.
આ ટેસ્ટ કર, આ બી બહુ જ મસ્ત છે.
હમ મસ્ત છે, ક્રન્ચી અને
હમ આ ચટણી ઓલ ઇન વન છે, બધા સાથે મસ્ત લાગશે. તું ટેસ્ટ કર.
હમ મસ્ત છે હો.
બહુ જ મસ્ત છે.
આ બધું તો મસ્ત હતું. ચાલ હવે પૂરી શાક ટ્રાય કરીએ.
ચાલ.
તો એનો ટેસ્ટ બહુ સારો લાગ્યો હો. હું નેક્સ્ટ ટાઈમ પાક્કું મારા ફ્રેન્ડ સર્કલને લઈને આવીશ.
શ્યોર, આપણે બધા સાથે આવશું.
શ્યોર શ્યોર. અહીંનું એડ્રેસ તો કે મને?
એમજી રોડ, પરમ ટાઈમ્સની બાજુમાં, માધવ આર્કેડની બિલ્ડિંગમાં છે અને બાલા બજરંગી નાસ્તા ગૃહ.
ઓકે.